ચલો, નમસ્કાર મિત્રો, હું Yogesh Chavda, PTC TET 1 pass ઉમેદવાર. હાલ અમે ગાંધીનગર આવ્યા છીએ. ધોરણ 1થી 12માં હાલ શિક્ષકોની ખૂબ ઘટ છે. એમાં પણ જે સરકાર દ્વારા ભરતી કરેલી છે એ કાચબા ગતિએ ચાલે છે, જે ઉમેદવારો માટે ખૂબ જ નિરાશાજનક બાબત છે. હાલ આટલી મોટી ઘટ હોવા છતાં સરકાર જે ભરતી કરેલી છે એને પૂર્ણ કરવામાં પણ ખૂબ સમય લે છે. એટલે અમારી જે માંગણીઓ છે, ધોરણ 1થી 12માં જગ્યા વધારો અને આ ભરતી પ્રક્રિયા ઝડપી પૂર્ણ થાય એને અનુસંધાને અમે હજારોની સંખ્યામાં આજે ગાંધીનગરે આવ્યા છીએ અને અમારી રજૂઆત આ સરકાર સમક્ષ મૂકવાના છે. જો અમારી રજૂઆત આ સરકાર સ્વીકારશે નહીં તો અમે મોટા પ્રમાણમાં આંદોલન કરી અને ધરણા ઉપર બેસીશું અને જ્યાં સુધી અમારી માંગણી પૂર્ણ કરવામાં નહીં આવે ત્યાં સુધી અમે અહીંયાથી હટવાના નથી. મુખ્ય વાત, ધોરણ 1થી 5માં તમે જોવો તો કે 21,000 જેવી શિક્ષકોની ઘટ છે, જેની સામે સરકારે 5,000 જેવી નિમ્ન ભરતી કરેલી છે. એનો અમે ખૂબ વિરોધ કરીએ છીએ અને ધોરણ 1થી 5માં જગ્યા પુષ્કળ પ્રમાણમાં ખાલી હોય તો આ ધોરણ 1થી 5માં જગ્યા વધારો કરો અને ધોરણ 1થી 12માં પણ પુષ્કળ પ્રમાણમાં શિક્ષકોની ઘટ હોય તો તેમાં પણ વધારો કરવા માટે અમારે સરકારને આ અમારી મુખ્ય માંગણી છે. એવી મુખ્ય માંગણીને સરકાર સ્વીકારે અને જગ્યા વધારો કરે એવી રજૂઆત છે. જય હિન્દ, જય ભારત.
જય ભારત.